ગામમાં બનાવવાનું છે. આપણે પહેલાં લગ્ન થતા તો ગામના અંદરમાં જ એક બાપાને ભજીયા હારા બનાવતા આવડે, એક બાપાને મોહનથાળના સ્પેશિયાલી, એ પાંચ જણા જ રસોઈયા હતા.
કે કેટરસ વાળાને ન કહેવું પડતું.
કેટરસ દ્વારા કોઈ હતા નહીં, એ ચાર પાંચ બાપા હતા, એ જ બધાના કેટરસ હતા.
એક બાપા
લગ્ન ગમે એના હોય, આ પાંચ જણા રસોઈ બનાવવાના, બરાબર. તો આપણા ગામ તો એ લોકોએ શું કર્યું?
એક બાપાને સલાહો કહેતા આવડે.
સ્વાવલંબન. કહેવાનો મતલબ એ સ્વાવલંબન હતું એમનો, કે એને બધું ગામમાં ને ગામમાં થઈ જાય, બહારનું કોઈ આવે નહીં.
હમ.
તો જ્યારે પોતાના ગામમાં તમે ચારો બનાવી લ્યો તો એના બે ફાયદા છે. તમે શુદ્ધ ચારો બનાવી શકો, એમાં કોઈ માટીની કે કોઈ યુરિયાની જે કંઈ મિલાવટ ન થાય. પ્લસ પ્લસમાં તમે એમાં લીમડો છે માત્રામાં એની યોગ્ય વૈદ્યની સલાહ લઈને, પછી સતાવરી જે ઔષધિ છે, આ નગોડ કીધી સાંધાન દુખાવાની એ ઔષધિ છે, એવી સિઝનલ ઔષધિઓ જે આપણે ગળો છે એ તાવ પણ ન આવે ને, તો ઔષધિયુક્ત તમે આહાર બનાવી દો તો આખા ગામના જે ગાય ભેંસ ઢોરા છે એને ઉત્તમ આહાર મળે અને સાથે દવા પણ થઈ ગઈ.
ભેળસેળ ન.
આ તમે ત્રણ ચાર વર્ષ કરો ને પછી તમારા ગામના જે ડૉક્ટર હોય ને એનું તમે ફીડબેક લેજો, એ તમને કહેશે કે તમારા ગામમાં મારે ઓછી વિઝિટ થાય છે.
હમ.
આ સીધું એનું પ્રમાણ. ઉપરાંત ગાયો તંદુરસ્ત પણ થાય. એટલે આપણે બધાએ ભેગા થઈ અને આ રીતે કરવાનું છે. ગામમાં એક આવું મૂલ્યવર્ધન કેન્દ્ર બનાવવું પડે. જેમ કે અઢાર લાખની વાત કરી, બીજા ચાર પાંચ લાખ, કદાચ પચાસ લાખનો કાર્યક્રમ થાય. ગામમાં એવા સક્ષમ ખેડૂતો છે ને કે પાંચ ભેગા થાય તો પચાસ લાખ કાઢી નાખે, ન કાઢી નાખે. તો ગામમાં સારા એક દસ માણસો જોઈએ જે નિષ્પક્ષ હોય, તટસ્થ હોય અને સો ટકા સાચા સર્ટિફાઈડ માણસ હોય. દરેક શેરીમાં હોય. આ આ એરિયામાં જાઓ તો આ ભાઈ કે બેનનું નામ હોય કે ભાઈ સો ટકા શુદ્ધ માણસ. આવા દસ માણસો ગોતી અને એવું એક મૂલ્યવર્ધન કેન્દ્ર બનાવાય જે આખા ગામની જરૂરિયાતો પૂરી કરે અને એમાં તમારા ગામના પૈસો તમારા ગામમાં રહે.
હમ ગામનો પૈસો ગામમાં
અત્યારે વસ્તુ ગામમાં આવે છે અને પૈસો બહાર જાય.
બહાર જાય.
ઉપરાંત તમારા ગામની વસ્તુ પૂરી કરતા ઉપરાંત વધે તો વસ્તુ બહાર જાય, પૈસો ગામમાં આવે.
એટલે ઘટે.
તો આ રીતે આવું પડે કરવું પડે.
હમ
એક તેલની ઘાણી જોઈ લઈ.
મૂલ્યવર્ધન
મૂલ્યવર્ધન. હવે આવી ગયા બધા
હા, આવી નો ઇન્ટરેસ્ટ.
આટલા છે ને? નો
આપણે તમારે આપણી એનર્જી
રસવાળા આવી ગયા. એ રસ છે એટલે આવી ગયા, બીજું હું.
હા, એમાં શું છે કે પછી અવાજ કરે ને પાછા એટલે કાં તો બહાર વે જાય તો વાંધો.
જેટલા છે એમાં વાપરવા. એ અવાજ નહીં કરતા.
આ આવો ને ક્યાંય ને અવાજ ન કરતા.
હા બસ, આપણે જે આટલી લગભગ સવા લાખની મળે છે ને, આ પણ રાજકોટમાં મળી રહેશે. આ તેલની ઘાણી જેને આપણે કહીએ છીએ, આ ગરમ કરીને દાણાને પીસીને આ બાજુથી પાપડી આપે અને આ પતરામાંથી આગળ તેલ આવી જાય. આ જે પીસાઈને આવ્યું તેને થોડાક સાત કપડાથી ગાળી લ્યો અને પીવા લાયક સીધું તેલ છે. હવે આ તાજું તેલ છે તો આપણે અઠવાડિયું પંદર દી મહિનામાં વાપરી લઈએ. તો આપણે શું કરવાનું છે, સિંગદાણા જે આપણે ટકો ભરીને વેચી દઈએ છીએ અને તેલના ડબલા લાવીએ, એના બદલે આપણે સિંગદાણાને સ્ટોર કરવાના ખોખા સહિત. આખાને શું કહેવાય છે ને, તમે ખોખા જ કહો ને?
હા, એ.
હા, આખી આખી સિંગ તૈયાર રાખવાની, પછી જરૂર પડે એટલે બે ચાર પાંચ કે દસ કિલો તમે ફોલો અને એટલાનું તેલ કાઢો, મહિનો હાલે. પણ મહિનામાં જોઈ કેટલું તેલ, પાંચ કિલો છ કિલો, ઓછું જોઈ સારું છે. અને આવી ઘાણીમાં કાઢી અને અઠવાડિયા પંદર દિવસ મહિના બધા કરીને ખાય તો શું થાય કે જે આખી તેલની નુકસાનવાળું આપણે બધા વોટ્સએપમાં જાણી લીધું છે, એમાંથી આખું ગામ બચી જાય. તો આપણે જે કીધું કે દસ જણા છે એવડાઈ આવું એક તેલની ઘાણી નાખી દે, જ્યાં લોટની ચક્કી છે ત્યાં બાજુમાં, શરૂઆતમાં ગામના નહીં આવે, પણ એ દસ જણા તો આવશે જેને પૈસા કાઢ્યા છે, બરાબર? એના પરિવારના ખાશે, એ રાજી થશે, આજુબાજુવાળાને કહેશે.
હમ.
કરતાં કરતાં જેટલા ઘરેથી લોટ દળાવવા, ઘઉં દળાવવા આવે છે, એ બધા તેલની પોતાનું સિંગદાણા લઈને આવે, એને દળીને આપી દેવાનું.
બધા આવે.
ઘઉંવાળા કેમ બે પાંચ રૂપિયા દળામણ લઈ લે છે, એમ દળામણ લઈ લેવાનું. તો આખું ગામ શુદ્ધ તેલ ખાતું થઈ જાય. તલનું તેલ છે, આ તે તલનું તેલ આપણે તૈયાર લેવા જઈએ છીએ એટલે મોંઘું પડે. ખેડૂતના ઘરે તલ છે, લાવીને પીસાવીને તમે વાપરો, કાંઈ મોંઘું નહીં પડે.
હમ.
તો આ રીતે આપણે તલ ઉગાડનારા, આપણે બધી વસ્તુનું તેલ નીકળે.
હા, બધી વસ્તુ તેલ નીકળે ને.
આપણે ઉગાડનારો માણસ શું કામ એવું ખાઈએ? મળ સંકલન નથી, કોર્ડિનેશન નથી. કોક એવા દસ જણા જોઈએ આખા ગામનું સંકલન કરે.
પછી આનું કલાકનું પ્રોડક્શન કેટલું? કલાક
આના લગભગ એક દિવસના દસ પંદર ડબ્બા કાઢતી છે એવું કહેતા હતા, પણ એ તમારા ગામની કેપેસિટી પ્રમાણે રાખી શકો,
નાનું મોટું.
નાના મોટા બધાય મળે ને.
નાનું મોટું રાખી શકો. અને હંમેશા મશીનરી મોટી લેવાની, મોટી હોય, મજબૂત હોય અને એ લાંબી ટકે.
આ પ્રોડક્શન આ આ
મગફળીના દાણા તો
આ સવા
રાજકોટનું છે,
હાથે જ કરવા પડે ને?
લાખનું મળે આ રાજકોટમાં.
હે, મગફળી તો ફોલીને જ નાખવાની ને?
ખોલીને દાણા નાખવાના, આખું આખું નહીં નાખવાનું, નહીં તો સિંગદાણામાંથી તેલ નીકળે ને ઓલું ખોખું છે એ પી
દાણા જ
એ
ખોખામાં વહી
જાય, એટલે ખાયા
શું એ જાય?
નહીં, ફોલ ફોલ
આપણે મિની ઘાણા
પીયા કુછ નહીં.
તો જાતે જ કરવો પડે ને.
કરવી એમ અધકચરી ખોલવી પડે.
અને
નહીં, હાવ ખોલ નાખવાની, ચોખા દાણા જ નાખવાના.
હવે નકરા દાણા જ નાખવાના. અને એ પાપડી પછી હાલે.
બિસ્કિટ બનાવવામાં આ ફળ છે બિસ્કિટ.
ફૂલીને બીજનું જ આ તેલ કાઢે.
એ શેંગદાણાની પાપડી
હમ.
આપણે ડાયરેક્ટ જે ઓરિજિનલ કાઢી નાખે એમ.
આપણે ખાવામાં હાલે.
હા, એટલે
પપ્પા નહીં.
હા, હાલે ને.
તો શુદ્ધ થઈ ને, શુદ્ધ જ થઈ એટલે એ તો હાલે.
એમાં સિંગદાણા તમે સિંગદાણા જો સિંગદાણા તમે પીસાવો ને તો તમને પાપડી મળે. પાપડીને તાજી તાજી ઘરે લાવી ગોળ ને ઘી ગરમ કરીને નાખી દો, ખોખા પાક થઈ ગયો.
હા,
છોકરા ખાઈને ભલે અઠવાડિયા સુધી.
હમ.
તો આ રીતે રસ્તા છે.
ઠેકડા.
મેઇન વસ્તુ છે સુખી થવાના રસ્તા છે, પણ એકલા
અહીંથી
આ ઓલા પતરામાં અને આ
અહીંયા પતરા પતરા
તેલ એમાં
નાળસામાં ખોળ.
તો આપણે અત્યારે કેવું કરીએ છીએ, એકલા સુખી થવાનો વિચારીએ, થવાના નથી, બધા ભેગું થવું પડશે.
એકલાના.
હવે બધા દુખી છે, બધા ભેગું થવું પડશે.
પ્રાઇસ કેટલી છે અંદાજે?
આનો અહીંયા નંબર લખ્યો છે. આ સવા લાખ, સવા લાખ, સવા લાખ, સવા લાખ.
વાયર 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 એટલો લઈ ગયો તો.
રાજકોટ તો આપણે હોય હેલિકોપ્ટર સુધી બધું બનાવી દે.
ત્યાં તો છે જ.